ફાઇનલી આપણે આવી ગયા છે મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિકની અંદર. આપણે થોડુંક ડીશ ટીવીનો જે કેમેરો આવે, પાણીપુરીનું એકદમ જે કહેવાય ને માવો એકદમ તૈયાર છે. અને આ છે ભાઈ તેમના, અને પકોડી એક નંબર બની છે, તમે જોઈ શકો છો. જય માતા મિત્રો, ફરી આજના મારા નવા વ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તમારો ભાઈ તમારા માટે આજે સરસ મજાનો નવો વ્લોગ વિડીયો લઈને આવ્યો છે અને આપણે ખાસા ટાઈમથી વ્લોગ વિડીયો નાખ્યો નથી, તો આજે ફરી વિચાર આવ્યો છે કે વ્લોગ વિડીયો બનાવી દઈએ. તો આજે આપણે જવાના છે દિયોદર, તો તમે લાસ્ટ સુધી અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. અને તો આપણે આજે હવે નાહી ધોઈને ફ્રેશ કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે નીકળવાના છે દિયોદર. દિયોદરમાં જે જે જગ્યાએ ફરીશું તે તે પણ બજારમાં તે પણ બતાવીશું, તો અમે જોડાયેલા રહેજો વ્લોગમાં તમે. તો આપણે હવે બેગ બેગ લઈ લીધી છે અને તમે જોઈ શકો છો કેમ કે કોલેજની ફી ભરવાની છે, તેના માટે અંદર ડોક્યુમેન્ટ છે તે પણ લઈ લીધા છે અને બીજું પણ થોડુંક ઓનલાઈનનું કામ છે તે પણ આપણે દિયોદરમાં કરવાના છે. અને તમે જોઈ શકો છો આપણું હીરો સ્પ્લેન્ડર નવું બાઇક, તો આપણે લઈને જવાના છે બજારમાં, તો જોડાયેલા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી આપણી ગાડી તૈયાર છે ને હવે આપણે નીકળીશું ઘરેથી દિયોદર જવા માટે, જોડાયેલા રહેજો બ્લોગમાં. તો ફાઇનલી આપણે આવી ગયા છે નૈનેશભાઈની દુકાને. આ છે તેમનું પાર્લર. નૈનેશભાઈ, કેમ મજામાં ને?
હા હા, મજામાં.
કેવું ચાલે છે? અને આ છે તેમના બે ટાબરિયા, તમે જોઈ શકો.
બસ મજા.
અને આપણે હવે જવાના છે દિયોદર. થોડી જ વારમાં રાહુલભાઈ આવે તેની વાટ જોઈને ઊભા છીએ. તો ફાઇનલી રાહુલભાઈ આવી ગયા છે ને હવે આપણે દિયોદર જવા માટે રેડી તૈયાર થઈ ગયા છે. તો હવે ગો ટુ દિયોદર.
તો ફાઇનલી આપણે દિયોદર બજારમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, આ છે દિયોદરની બજાર અને આપણે થોડુંક બેંકનું કામ છે તે પણ આપણે પટાઈ દઈશું અને પછી તમને બીજે સ્થળે જે પણ જઈશું તે તમને બતાવતા રહીશ. તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. તમે જોઈ શકો છો, આ છે દિયોદરની બજાર. તો ફાઇનલી કોલેજની ફી ભરવાની હતી તે ભરાઈ ગઈ છે અને હવે આપણે કોલેજ તરફ જવાના છે, કેમ કે કોલેજમાં પાવતી જમા કરાવવાની છે. તો આપણે દિયોદર બરોડાની ફી ભરીને નીકળી ગયા છે. તમે જોઈ શકો છો. તો હવે આપણે નીકળીએ છીએ. અમે કોલેજ તરફ જતા હતા, અમારા ભાઈબંધ મળી ગયા છે. કેમ છો, મજામાં ને? તો આ છે અમારા શૈલેષભાઈ નોખાના. તો હવે અમે જઈ રહ્યા છીએ કોલેજ અને તમે જોઈ શકો છો કોલેજ તરફ જઈ રહ્યા છે. અમારી કોલેજ દિયોદર જે થરા આવે છે ત્યાં વખા આવેલી છે અને અમારા શૈલેષભાઈ મળ્યા હતા, તેમને પણ મળ્યા અને હવે અમે કોલેજ જઈ રહ્યા છીએ. તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. તો ફાઇનલી આપણે કોલેજની અંદર પ્રવેશ કરી લીધો. તમે જોઈ શકો છો, આ છે અમારી કોલેજ, જે વાઘેલા કોલેજ વખા દિયોદર. સરસ મજાની આ તમે એનું બેકગ્રાઉન્ડ છે. તો હવે આપણે અંદર જઈને ફી ભરતા આવીએ. તો ફાઇનલી આપણે કોલેજમાં જે પાવતી જમા કરાવવાની હતી તે જમા કરાવી દીધી છે અને આપણે હવે ફરી પાછા જવાના છે રિટર્ન બજારમાં. તમે જોડાયેલા રહેજો અમારે બ્લોગમાં. તો આપણે હવે ગાડી કાઢો રાહુલભાઈ. તો આપણે આવી ગયા છે દિયોદર બંદાની અંદર ફરી. તમે જોઈ શકો છો, આ છે દિયોદરનું બજાર. હું તમને વિડીયોથી બતાવી શકું તો તમે જોતા રહેજો વિડીયોમાં. તો તમે જોઈ શકો છો, આ છે દિયોદરનું બજાર, જે સરસ મજાની તમે જોઈ શકો મોજીલું દિયોદર. સામે છે સીતારામ મોલ. આ છે બજારની મેઇન ચોકડી, તમે જોઈ શકો છો. દિયોદર ગ્રામ પંચાયત, માતાનું મંદિર. તો આપણે હવે તમે જોઈ શકો છો મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિકની અંદર જવાના છીએ. થોડુંક ત્યાં પણ એક વસ્તુ લેવાની છે. ફાઇનલી આપણે આવી ગયા છે મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિકની અંદર. આપણે થોડુંક ડીશ ટીવીનો જે કેમેરો આવે તે લેવાનો છે, તો આપણે અંદર જઈને લઈએ. અમૃતભાઈ પણ હાજર છે, તમે જોડાયેલા રહેજો.
ટીવી કેમેરો હોય ચાલો.
તમે જોઈ શકો છો મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિક, જે આ દરેક પ્રકારની ઇલેક્ટ્રોનિક લગતી તમામ આઈટમ વસ્તુ મળી રહે છે. એકદમ મોટી દુકાન. તો મહાલક્ષ્મી ઇલેક્ટ્રોનિકની એડ્રેસ છે, તમે જોઈ શકો છો દિયોદર ગ્રામ પંચાયતની. અને આ છે અમારા મિત્ર, તમે જોઈ શકો અમૃતભાઈ, અને તે છે મુલકપુરના નવીનભાઈની દુકાનની દરેક પ્રકારની હોલસેલ વસ્તુ અહીંયા મળી રહેશે, ઇલેક્ટ્રોનિક દરેકે દરેક પ્રકારની. તો તમે જોતા રહેજો. હવે આપણે જે બજારમાં જવાના છે તે પણ વિડીયો તમને બતાવતો રહીશ. તો ફાઇનલી આપણે ટ્રેડિશની ત્યાંથી લઈ લીધો છે ગજરબ અને તમે જોઈ શકો છો આ છે અમારા ગામના ભાઈબંધ. અને તો આપણે હવે ફરીથી નવી જ શાખાએ જઈશું, તે તમે જોડાયેલા રહેજો વ્લોગમાં.
તો ફાઇનલી આપણે આવી ગયા છે પાણીપુરી ખાવા માટે. તમે જોઈ શકો છો દિલખુશ પાણીપુરી જે સરસ મજાની બનાવે છે આ ભાઈ, અને બનાવે એક નંબર. તો આપણે હવે ખાવાના છીએ પાણીપુરી, તમે જોડાયેલા રહેજો અમારા વ્લોગમાં. આ છે પાણીપુરા વાળા ભાઈ. પાણીપુરીની એકદમ જે કહેવાય ને માવો એકદમ તૈયાર છે અને આ છે ભાઈ તેમના, અને એમાં અલગ અલગ ડુંગળી કતરી નાખેલી છે. તમે જોડાયેલા રહેજો અમારા આ વિડીયોમાં. પાણીપુરી આપણે તૈયાર છે. બીજી બનાવો,
બીજી બનાવો. ટેસ્ટી પાણીપુરી. કેટલાની એ તો તમે ખાવા ખાઓ, કેટલાની કરવાની છે?
પકોડી એક નંબર બની છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી આપણે પાણીપુરી ખાઈ લીધી અને દિલખુશ પાણીપુરી એક નંબર ભાઈ બનાવે છે અને મોજ આવી ગઈ. પાણીપુરી બજારમાં ના આવો ને તમે નાખો ને તો તમારે કંઈ ના મજા આવે, એટલે પાણીપુરી ખાવી જ પડે બજારમાં આવે એટલે મજા આવી ગઈ ને. હવે આપણે ઘર તરફ રવાના થવાના છે, તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગ. તો ફાઇનલ હવે આપણે આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર અને બાઇક લઈને આવ્યા હતા એટલે પેટ્રોલ તો ભરાવવું જ પડે. તો હવે આપણે ભરાવીશું પેટ્રોલ, તમે જોડાયેલા રહેજો અમારા બ્લોગમાં. હવે આપણે ઘર તરફ રવાના થવાના છે, તો તમે જોડાયેલા રહેજો બ્લોગમાં. તો આપણે આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર. તો ફાઇનલ હવે આપણે આવી ગયા છે પેટ્રોલ પંપ ઉપર. તો આપણે બાઇક લઈને આવ્યા હતા એટલે પેટ્રોલ ભરાવવા માટે માટે આપણે સો રૂપિયાનું પેટ્રોલ બાઇકમાં ભરાવી દઈશું. તમે જોઈ શકો છો કે જીરો થાય જ્યાં સુધી આપણે તાકી રહેવું જોઈએ કે પેટ્રોલ કેટલું નખાવી રહ્યા છે. તો હવે આપણે પેટ્રોલ ભરાવવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને આપણું પેટ્રોલ બાઇકમાં આવી રહ્યું છે. તો હું તમને બતાવું કે બાઇકમાં પેટ્રોલ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો અને આપણું પેટ્રોલ એકદમ સરસ રીતે ભરાઈ ગયું છે. તો ફાઇનલી આપણે દિયોદર બજારમાંથી ફરી પાછા ઘરે હવે જવા નીકળી તૈયાર થઈ ગયા છે અને આપણે હવે પેટ્રોલ પણ બાઇકમાં પુરાવી લીધું છે. તો અમારો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, જેથી કરીને હું તમને અવનવા વિડીયો પણ બતાવતી રહું. દિયોદરનો વિડીયો અમે ફરવા ગયા હતા, તમને કેવો લાગ્યો, જે જે સ્થળ દિયોદરમાં આજે ગયા તે પણ બતાવ્યું અને થોડુંક વધારે ઘરે કામ હોવાથી અમે વધારે તમને બતાવી ન શક્યા છીએ. તો હવે અમે ઘરે રવાના છે. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, ત્યાંથી અવનવા વિડીયો મળતા રહેશે. તો જય માતાજી.
આ મારો બનાસકોઠો આ.